આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચશે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. નીટની પરીક્ષામાં ગેરરીતિ મામલે સીબીઆઈની ગુજરાતમાં 7 સ્થળોએ તપાસ. ભ્રષ્ટાચાર મામલે સીબીઆઈની કસ્ટડીમાં રહેલા દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલના રિમાન્ડ પૂર્ણ થતાં જેલમાં મોકલાયા. બમ બમ ભોલેના નાદ સાથે અને સલામતીના લોખંડી બંદોબસ્ત સાથે અમરનાથ યાત્રાનો પ્રારંભ. અને ટી-20 વિશ્વકપની બ્રિજ ટાઉન ખાતેની ફાઇનલ મેચમાં ભારતે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 111મી કડી હશે. શ્રી મોદીના સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ સંભાળ્યા બાદ આ મન કી બાતની પહેલી કડી હશે. 11 વાગ્યે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ તેના ગુજરાતીમાં ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગ્યે રાજ્યના બધા જ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને News on AIR mobile app પર પણ પ્રસારિત કરાશે. ઉપરાંત આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ તેનું જીવંત પ્રસારણ કરાશે. નીટ યુજી પેપર લીક કેસમાં સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈએ ગુજરાતમાં 7 સ્થળોએ શોધ અભિયાન ચલાવ્યું છે. સીબીઆઈનું આ સર્ચ ઓપરેશન 29 જૂન શનિવાર સવારથી શરૂ થયું હતું. ગુજરાતના 4 જિલ્લા આણંદ, ખેડા, અમદાવાદ અને પંચમહાલના ગોધરામાં શકમંદોને ત્યાં સર્ચ ઓપરેશન કરાયું હતું. સીબીઆઈ અધિકારીઓના જણાવ્યા અનુસાર બપોર પછી પણ આ ઓપરેશન ચાલી રહ્યું છે. જ્યારે ગુજરાત સિવાય ઝારખંડમાં પણ આ મામલે તપાસ ચાલી રહી છે. જે અંતર્ગત સીબીઆઈએ નીટ યુજીના સંબંધમાં ઝારખંડના હજારીબાગમાં એક શાળાના આચાર્ય અને વાઇસ પ્રિન્સિપલ સાથે હિન્દી અખબારના પત્રકારની પણ ધરપકડ કરી હતી. સીબીઆઈ અધિકારીઓના જણાવ્યા અનુસાર તેઓએ પૂછપરછ દરમિયાન જણાવ્યું કે ઓએસિસ સ્કૂલના પ્રિન્સિપલ એહસાનુલ હકને 5 મેના રોજ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા આયોજિત મેડિકલ પ્રવેશ પરીક્ષા માટે હઝારીબાગના શહેર સંયોજકની જવાબદારી સોંપાઈ હતી. બીજી તરફ ઝારખંડમાંથી ઝડપાયેલા 3 આરોપીઓનો સીબીઆઈ પટના લાવી હતી અને તમામ આરોપીઓને મેડિકલ ટેસ્ટ માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. નીટના મામલે વિરોધ પક્ષના પૂછાયેલા પ્રશ્નના જવાબ આપતા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું હતું કે નીટની પરીક્ષામાં ગેરરીતિ મામલે કેન્દ્ર અને મહારાષ્ટ્ર સરકાર ગંભીર છે.
ભાજપના ચૂંટણી પ્રભારી અને કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન હરિયાણાની મુલાકાતે છે. આજે પંચકુલામાં તાઉ દેવીલાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય કારોબારીની બેઠકને તેમણે સંબોધી હતી. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકાર કેન્દ્રીય પરીક્ષા એજન્સી એનટીએમાં સુધારો કરી રહી છે અને પેપર લીકના મામલા સામે કડક કાયદો બનાવવામાં આવ્યો છે. નીટના પેપર લીકનો મામલો તપાસ માટે સીબીઆઈને સોંપવામાં આવ્યો છે. હરિયાણામાં ઓક્ટોબરમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીનો ઉલ્લેખ કરતા તેમણે આશા વ્યક્ત કરી કે રાજ્યમાં પાર્ટી ત્રીજી વખત સરકાર બનાવશે. કારોબારીની બેઠકમાં મુખ્યમંત્રી નાયબ સિંહ, ઉર્જામંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી મનોહરલાલ, કેન્દ્રીય મંત્રી કૃષ્ણપાલ ગુર્જર, ચૂંટણી સહપ્રભારી બિપ્લબ દેબ, વિધાનસભા અધ્યક્ષ જ્ઞાનચંદ ગુપ્તા સહિત 90 વિધાનસભાના લગભગ 4500 પદાધિકારીઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. દિલ્હીની એક અદાલતે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કથિત દારૂ નીતિ કેસ સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના કેસમાં 12 જુલાઈ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે. કેજરીવાલની સીબીઆઈ સાથેની 3 દિવસની કસ્ટડી આજે સમાપ્ત થઈ જતા તેમને અદાલતમાં રજૂ કરાયા હતા. આપ સુપ્રીમોએ જામીન પર મુક્ત થવા પર દિલ્હી વડી અદાલતે આપેલા વચગાળાના સ્ટેને પડકારતી સર્વોચ્ચ અદાલતમાં કરેલી અરજી પાછી ખેંચી લીધી હતી. કેજરીવાલના વકીલ અભિષેક મનુ સિંઘવીએ ન્યાયાધીશ મનોજ મિશ્રા અને એસવીએન ભાટીની વેકેશન બેન્ચ સમક્ષ રજૂઆત કરી હતી કે દિલ્હી વડી અદાલતના જામીન આપવાના ટ્રાયલ કોર્ટના આદેશ પર સ્ટે મૂકવાના નિર્ણય મામલે સર્વોચ્ચ અદાલતમાં નવી અરજી દાખલ કરાશે. કાશ્મીર ખીણમાં પ્રતિવર્ષ યોજાતી અમરનાથ યાત્રાનો શ્રદ્ધાપૂર્વક આરંભ થઈ ચૂક્યો છે. 52 દિવસ સુધી ચાલનારી આ લાંબી યાત્રા 19મી ઓગસ્ટના રોજ શ્રાવણ પૂર્ણિમાએ પૂર્ણ થશે. અમારા શ્રીનગર સંવાદદાતા જણાવે છે કે બમ બમ ભોલે હર હર મહાદેવના નાદ સાથે અમરનાથ યાત્રીઓની બીજી ટુકડી બપોરે કાશ્મીર ખીણમાં પ્રવેશી છે. 3000થી વધુ યાત્રીઓએ પવિત્ર ગુફામાં પૂજા કરી છે. મોટાભાગના યાત્રાળુઓ ચોપર સેવા દ્વારા પવિત્ર ગુફામાં પહોંચ્યા હતા. અમરનાથ યાત્રાની ચુસ્ત સલામતીની વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ શ્રદ્ધાળુઓ માટે કેન્દ્રશાસિત પ્રદેશના તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit શાહે યાત્રાની શરૂઆત પ્રસંગે શ્રદ્ધાળુઓને અભિનંદન પાઠવ્યા છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાષ્ટ્રીય ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને હરિયાણા સરકાર વચ્ચે પંચકુલા ખાતે આજે સમજૂતીના કરાર પર હસ્તાક્ષર થયા હતા. ગુનાના કેસોને લગતી બાબતો માટે સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે આ કરાર થયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, કેન્દ્રીય શહેરી વિકાસ, આવાસ અને ઉર્જા મંત્રી મનોહરલાલ, મુખ્યમંત્રી નાયબ સિંહ અને હરિયાણા વિધાનસભાના અધ્યક્ષ જ્ઞાનચંદ ગુપ્તાની હાજરીમાં એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. એનએફએસયુના સહયોગથી હરિયાણાના પંચકુલામાં 50 એકરનું કેમ્પસ બનાવવામાં આવશે. તે દેશનું પ્રથમ સેન્ટર ઓફ એક્સલન્સ હશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબ સિંહે જણાવ્યું હતું કે કેન્દ્રની સ્થાપના સાથે ઓળખાયેલા ગુનાઓમાં પુરાવા એકત્રિત કરવાનું સરળ બનશે.
ટી-20 વિશ્વકપની ફાઇનલ મેચ થોડી જ વારમાં શરૂ થશે. બ્રિજટાઉન ખાતેની આ મેચમાં ભારતે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી છે. સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચેની આ મેચ રસપ્રદ સાબિત થશે. બંને ટીમો ટી-20 વિશ્વકપ જીતવા એડી ચોટીનું જોર લગાવશે. 10 વર્ષ બાદ ભારત ટી-20 વિશ્વકપની ફાઇનલમાં પ્રવેશ્યું છે, જ્યારે દક્ષિણ આફ્રિકા વિશ્વકપની ફાઇનલમાં 32 વર્ષ બાદ પહોંચ્યું છે, ત્યારે આ મેચ રસપ્રદ રહેશે. જનતા દળ યુનાઇટેડ દ્વારા આજે રાજ્યસભાના સાંસદ અને પાર્ટીના નેતા સંજય ઝાને પાર્ટીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. શ્રી ઝાની નિમણૂક પાર્ટીની રાષ્ટ્રીય કારોબારીની બેઠકમાં કરવામાં આવી હતી. તેમની નિમણૂક બાદ મીડિયા સાથે વાત કરતા સંજય ઝાએ કહ્યું હતું કે બિહારમાં 2025ની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટી આગામી આયોજનો કરશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે પાર્ટી ફરી એકવાર સરકાર બનાવશે. જેડીયુ આ વર્ષે ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણી પણ લડશે તેવી તેમણે જાહેરાત કરી હતી. દરમિયાન જેડીયુએ પણ બિહાર માટે કેન્દ્ર સરકાર પાસેથી વિશેષ રાજ્યના દરજ્જા અથવા વિશેષ નાણાકીય પેકેજની માંગ કરી છે. પાર્ટીની રાષ્ટ્રીય કારોબારીની બેઠક બાદ બિહારના મંત્રી અને જેડીયુના નેતા ડોક્ટર અશોક ચૌધરીએ કહ્યું કે બિહાર માટે વિશેષ દરજ્જો અને વિશેષ પેકેજની જૂની માંગ છે અને તેને દોહરાવવામાં આવી છે. લોકસભા અને રાજ્યસભામાં પાર્ટીના નેતાઓ ટૂંક સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળીને તેની માંગ રજૂ કરશે. દેશ માટે 17 વર્ષ સુધી દરિયાઈ સુરક્ષા અને દેખરેખ પૂરી પાડનારા ભારતીય નૌકાદળે સારસ હેલિકોપ્ટરને વિદાય આપી છે. UH-3H હેલિકોપ્ટરે વિશાખાપટ્ટનમના આઈએનએસ ડેગા ખાતે ડી ઇન્ડક્શન સમારંભ દરમિયાન તેની અંતિમ ઉડાન ભરી હતી. તેમના સ્થાને સી કિંગ 42C helicopter હવે આઈએનએસ 350માં તૈનાત કરવામાં આવશે. સંભારણા તરીકે એક હેલિકોપ્ટર વિશાખાપટ્ટનમમાં એક અગ્રણી સ્થાન પર કાયમ માટે પ્રદર્શિત કરવામાં આવશે, જે ભાવિ પેઢીઓને પ્રેરણા આપશે. UH-3H હેલિકોપ્ટરને બદલે હવે સી કિંગ 42C હેલિકોપ્ટરને આઈએનએએસ 350માં તૈનાત કરવામાં આવશે. કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે ભારપૂર્વક જણાવ્યું હતું કે યુગ યુગીન ભારત સંગ્રહાલય દેશની સદીઓ જૂની પરંપરાને પ્રતિબિંબિત કરશે. ભારત મંડપમ ખાતે આયોજિત યુગ યુગીન ભારત મ્યુઝિયમ પર ભારત ફ્રેન્ચ સહયોગી ક્ષમતા નિર્માણ કાર્યશાળાના છેલ્લા દિવસ હતો. આ પ્રસંગે શ્રી શેખાવતે જણાવ્યું હતું કે આ મ્યુઝિયમ ભારતના સમૃદ્ધ વારસાને રજૂ કરશે. શ્રી શેખાવતે આ સંગ્રહાલયને લોકોનું અને લોકો દ્વારા અને લોકો માટેનું ગણાવ્યું હતું. આ કાર્યક્રમને સંબોધતા સંસ્કૃતિ મંત્રાલયના સચિવ ગોવિંદ મોહને કહ્યું, આ મ્યુઝિયમ ભારતની સમૃદ્ધ કલા, સંસ્કૃતિ અને વારસાને પ્રદર્શિત કરશે. તેમણે આશા વ્યક્ત કરી હતી કે આગામી મ્યુઝિયમ આવનારી પેઢીઓને પ્રેરણા આપશે. આ મ્યુઝિયમ 1,54,000 ચોરસ મીટરમાં ફેલાયેલું હશે, જે વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ હશે.
કઝાકિસ્તાનના અસ્તાનામાં આગામી 3 અને 4 જુલાઈ દરમિયાન યોજાનારી શાંઘાઈ સહયોગ સંગઠન એસસીઓ શિખર સંમેલનમાં વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે માધ્યમોને આ અંગે માહિતી આપી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. નીટની પરીક્ષામાં ગેરરીતિ મામલે સીબીઆઈની ગુજરાતમાં સાત સ્થળોએ તપાસ. ભ્રષ્ટાચાર મામલે સીબીઆઈની કસ્ટડીમાં રહેલા દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલના રિમાન્ડ પૂર્ણ થતાં જેલમાં મોકલાયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.